ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. બધાને સ્વાગત છે આપણે એક સરસ મજાના નવા બ્લોગની અંદર. સવાર સવારમાં ભાઈ જામનગર, 2-3 દિવસથી આપણે કચ્છમાં હતા, પણ કચ્છમાં આપણે રખડી ના શક્યા, કેમ કે આપણો જે આ મિત્ર છે ને ભાઈ, એનું ઓપરેશન, મતલબ કે ઓટી કિયા થા, ઓટી કર્યું મિત્રો આ ભાઈબંધનું. તો હવે એને જવાનું છે ઘરે નાવદરા, એટલે કે આપણું જ ઘર ભાઈ, અમારા ગામના જ છે મિત્રો. તો અહીંયા અમારે જવાનું હતું. એને મેં કીધું ભાઈ, એને છે ને થોડો કે તડકો આવે ને એટલે દુખાવો કરે ભાઈ, ઓપરેશન કર્યું હોય ને. તો આપણી સરસ મજાની કિયા ગાડી ભાઈ, ઓલા એર સસ્પેન્સ, આમ આમ ખાલી ટાયરું જ થાય એવી ગાડી ભાઈ, એમાં તડકા આવે? કોઈ દી ના આવે. તો હાલો ફટાફટ નીકળીએ જામનગર માટે. આપણે અંકિત જ આપણી સાથે છે, હજી સાગર છે એ સ્પ્લેન્ડર લઈને ખંભાળિયા સુધી જશે, પછી એ પણ ગાડીમાં આવશે. વાંધો નથી આવતો ને બહુ?
વાંધો નથી આવતો.
વાંધો ક્યાંથી આવે મિત્રો? આવો રોડ ને એમાં જગદીશ ડેરની 50-50 નંબરની ગાડી જાતી હોય, કીને વાંધો આવે? કોઈને વાંધો ના આવે યાર, એમ કઈ હોય. હાથ જોતા મિત્રો આને. અને ઓલા કઈ અજીક્શન, કયું અજીક્શન દીધું ભાઈ?
દુખાવાનું ડાયક્લોનું.
હા, એવું કંઈક કહેવાય મિત્રો, આપણે એ ફિલ્ડમાં નથી. આપણે વડોદરા પહોંચવા આવ્યા ને ઓ ભાઈ, ઇન્ડિયન આર્મી, ઓ ભાઈ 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 ભાઈ, વાહ! Salute for this Indian Army, guys. Let's go. આપણે ધીરે ધીરે જઈએ. ગાડી છે ને એકદમ ધીરે ધીરે હાકીએ, કેમ કે આપણી સાથે પેશન્ટ છે.
દર્દી.
દર્દી છે, દર્દી છે. નાવદરા ગામની અંદર આપણા ઘરે આવી ગયા છે ને થોડોક આરામ કરી, વ્લોગ એડિટ વેડિટ વગેરે સબ કુછ કરકે અત્યારે આપણે સાંજના વાગી ગયા છે કેટલા? 7:12 થઈ છે ને આપણે જવાનું છે અમારા ગામમાં. અહીંયા મેલડી માતાજીનું મંદિર છે ને ત્યાં આજે છે જમણવાર. અમારા ડેર પરિવારમાં અમારા ભાઈઓ છે એ બધા ભેગા થઈને જમણવાર ને નિવેદ ને જે આપણે કહેવાય ને એ કરવાનું છે. તો ચાલો જઈએ, હું અને મારા મમ્મી બે જઈએ છીએ. ચાલો. ગમે એ આપણો પ્રસંગ હોય ને મિત્રો, ત્યાં પીરહવાનું આમ બીક લાગતી હોય, પીરહવાનો વારો આવી. આજ તો ભાઈ સામેથી ભાઈઓએ બધાએ કીધું બેસી જાઓ, પાંચ જ જણા રહ્યો. બધા જો ફટાફટ બેસી ગયા, ધડાધડ ધડાધડ. હજી જો પાંચ જણાને શોખ છે કામ કરવાનો. હવે લગભગ નહીં બધાને બેહાડીએ. લે રામભાઈ, તું કઈ આવ્યો? કદે ગમે મેં તો કીધું રામભાઈ દેખાતો નથી. કયું નો આવ્યો? કયું નો આવ્યો? મને હજી હતું.
કિને હારું?
હે?
તને માં ઉતારવાનું તને કીધું હતું ને પેલા.
કીવાનું ઉતારવાનું?
તો ખાવા હારું ઉતાર તારે વીડિયો.
હા.
મન કરતા વીડિયો.
ખાવાનું આંગળી આવીએ ને એટલે આમાં દેખાડીશ.
મંદિરનું પેલા લેવાય.
ઈ લઈશ, લઈશ.
મિત્રો હે ને
મને લેજે, મારા ઘરના લેજે.
હે
અમે બે જ છે ને.
મિત્રો હે ને મને એમ હતું કે આ રામભાઈ નહીં આવે, પૂગી ગયો.
તો ભૂઈ નાખો, ભૂઈ નાખો ખાલી. હા, કે ભૂઈ નાખો, ઠરી જાય.
રામભાઈ લીધી પ્રસાદી?
કોઈ એક માણસ નથી જડતું ભાઈ, એક માણસ ઈ તો અટાણે એવી હોરી છે ને વાતો પૂરી.
હા હા હા, ઓહો, પ્રસાદી લેવા નથી હો. હા મિત્રો પ્રસાદી હે, પણ આ બધા કઈ નહીં, હું મહેમાન કેવાવ ને
અટાણે ભાઈ કોઈ એટલે કોઈ જડતા જ નથી. કોઈ ટાઈમે અટાણે અમારા ગામમાં કોઈ મજૂર નથી જડતો ને માણસ બધું રાજ થઈ ગયું.
એમાં એવું છે મિત્રો, એમાં એવું છે, મેં તો એમ જ કીધું થોડીક નાખો થોડીક, હું આંગળી જામનગરથી આવ્યો મહેમાન કેવો આજનો ધરાર ધરાર, શું કરું લ્યો.
હવે હમણાં બે વારું છે ને, નકર તો અહીંયા ઘણા હતા, અટાણે કોઈ જડતું નથી.
જોયું ને ભાઈ, નાય ધોઈને થઈ ગયા એકદમ ફ્રેશ, કપડાં થઈ ગયા છે ચેન્જ. ભાઈ કેટલા વાગ્યા ખબર અત્યારે? રાતના વાગ્યા છે 2 અને અટાણ સુધી હઈ હઈને ગોટે વરી રહ્યા. કેમ કે ભાઈ 4-5 ભાઈબંધો ભેગા થઈ ગયા અને સુખ દુઃખની વાતો ને અમુક ભાઈ કોલ રેકોર્ડિંગ હાંભરા જૂના 7-8 વર્ષ જૂના. ઓ
મારું ઉઠાય, મારું ઉઠાય.
ભાઈ એવા એવા કોલ રેકોર્ડિંગ હાંભરા
આ તો જો કેવું કેવું બોલે.
ભાઈ, હઈ હઈને ગોટે વરી રહ્યા. પછી અમે અટાણે વિચાર્યું કે હવે હેને થોડાક રીલ ને બધું શૂટ કરીએ ને પછી હજી બેસ્યું આપણે.
જેમાં કઈ ના લે એમ.
સાંભળજો.
લે લે અલા.
ત્રણ કૂતરા આવી ગયા. પૂરા ડોગેશ સમાજ ડરા હુઆ. ભાઈબંધ પાસે બેહીને ભાઈ એટલે ઈજી મજા હે ને ભાઈ, દુનિયાના તમે ગમે એ છેડે વયા જાઓ એ મજા તમને ના જ મળે ભાઈ. આપણે ઘેર આવી ગયા હે, કેમ કે વાગી ગયા હે કેટલા ખબર, 3:30 નહીં 3:48 થઈ ગઈ. તો ફટાફટ અત્યારે હુઈ જઈ, સવારમાંથી આપણે આ વ્લોગને કન્ટિન્યુ રાખ્યું. ચાલો, બીજો દિવસ સરસ મજાનો અને એમાંય ભાઈ બપોર પછીનો સાહેબ, કેમ કે બપોર પહેલાં ગરમી બહુ હોય ભાઈ, એટલે હું વ્લોગ ઉતારું જ નહીં. ગાડી એકદમ અહીંયા બારે પડી છે ને ભાઈ, ખબર નહીં કેવી ધૂળ ભરાય. જાવું છે અત્યારે લાંબે બેનના ઘરે, ત્યાં ભાઈ જો મેળ આવે ને તો ભૂખ લાગી થોડી થોડી, આપણે નાસ્તો પાણી એ કરશું. ચાલો. વાહ ભાઈ વાહ વાહ વાહ. મિત્રો એક વાત કહું ને, અત્યારે જે પવન આવે છે ને મિત્રો, એસી હોળ ઉપર હોય ને એની હવાય ટૂંકી પડે. મતલબ એ જે ઠંડુ કરે ને એનુંય કંઈ ના આવે, એવી કુદરતી હવા આવે છે. કેમ કે દરિયો હાવ નજીક અને અહીંથી જે ઠંડો ઠંડો પવન આવે ને એની વાત ના પૂછો. અને આવી મજા ક્યાં જોવા મળે? ગામડામાં. ઓહો હો, દાયરો જમાયો હો મિત્રો બધા જોતા. આજ બહુ જાજા ટાઈમ પછીના દિવસો યાદ કરીને બધા મિત્રોએ ડાઉનલોડ કરી મિલી મિલિટરી મિલિટિયા, મિલી મિલિટિયા.
ભાઈ, મેં યાદ કરી.
હે?
મેં યાદ કરી.
હા, બધે ભાઈ આજે ને કેટલા જણા? 1, 2, 3, 4, 5, 6, 7 ને 8. 8 જણા હમાઈ જાય ભાઈ એમાં ભેગા. રમી શકે?
15 15 રમલ.
જતા જતા ભાઈ આ દી મિલી મિલિટિયા ભાઈ. કમેન્ટ કરો ભાઈ, આ ગેમ કોણ કોણ રમ્યા હે કે હજી રમે હે? અમે જરાક રમી લઈએ. 3 વાગ્યા સુધી બાકા ચીકી બોલાવી, બધે વાતું ને એવી એવી વાતું કરી ને ભાઈ જૂની ને બધી આમ ભાઈબંધી વાળી ખાવા મજા આવી ગઈ. હવે ભાઈ બધા નાસ્તો કરવા હોટલની અંદર પ્રવેશી ગયા. જોજો હવે આંગળી હોત ફેરવી દેવાના હે બધા એક પછી એક. અરે આ પડીકાની કંઈ ખાવાની વસ્તુ નથી યાર, તમે દેશી બધું ખાતા જાઓ.
ઠીક છે.
હા, એ તો સવારે કહેતા હતા નહીં. વાહ ભાઈ વાહ, તો
કારેલા થઈ ગયા. ઓલા કારેલા થઈ ગયા.
ખાવા તા.
કારેલા, હા.
કચોરી, મરચાં ને કારેલા ને મિત્રો, ઓલું જે જૂની જમાનાનું જે હોય ને બધું, અત્યારે ખબર ઓલી ટેસ્ટી સફેદ આવે ને ક્યાંય મળતી ના હોય, પણ ગામડામાં હજી મળી જાય ભાઈ અમારા ગામમાં ને બધે. યા બધું આમાંથી લેવાનું થાય. હાલો ભાઈ હાલો, લેવા માંડીએ, જી ખાવું હોય ને ઈ.